Gujarat News Live આપનું સ્વાગત છે. દાહોદ લોકસભા બેઠક પર વર્તમાન સાંસદ જસવંતસિંહ ભાભોરના નામની જાહેરાત થતા ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. દાહોદ લોકસભા બેઠક પર વર્તમાન સાંસદ જસવંતસિંહ ભાભોરના નામની જાહેરાત થતાની સાથે દાહોદ શહેર સમેત સમગ્ર જિલ્લામાં કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વએ આજે લોકસભા ચૂંટણીના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના 15 જેટલી બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી, જેમાં દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોરના નામની જાહેરાત કરવામાં આવતા સમગ્ર જિલ્લામાં સમર્થકોએ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. સાંસદ જસવંતસિંહ ભાભોરને ભારતીય જનતા પાર્ટી દ્વારા દાહોદ બેઠક પરથી સતત ત્રીજી વાર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવતા જસવંતસિંહ ભાભોર દર વખતની જેમ આ વખતે પણ સિંગવડ ખાતે આવેલ ભમરેચી માતાના મંદિરે સૌ પ્રથમ દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે માતાજીના દર્શન કરી, આરતી ઉતારી અને શ્રીફળ વધેરી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા.
લોકસભા દાહોદ બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી અને CR Patil સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ ના અમે આભારી છે કે દાહોદ બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને 5 લાખ મતોથી જીતવા માન્ય CR Patil સાહેબનો સંકલ્પ છે, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા દાહોદ લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક 5 લાખ કરતાં વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ.
સાહેબ, સૌપ્રથમ ભમરેચી માતા મંદિર ખાતે આવ્યા છો, શું કહેશો?
માતાજી વર્ષોથી અમારું આદ્ય શક્તિનું પીઠ છે. અમારા વિસ્તારનું, રાજ્યનું આ શક્તિપીઠની અંદર તમામ કાર્યોની અંદર શુભ શરૂઆત આ જગ્યા પરથી અમે કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ છે અને માતાજી એક સાક્ષાત ભૂમિ છે. એ મંદિરે હંમેશા શીશ ઝુકાવવા માટે આજે અમે પધાર્યા.